કેમ છો ફ્રેન્ડ? ઘણા લાંબા સમય બાદ ફરી પાછો આજે કુકિંગ વિડીયો લઈને આવી ગઈ છું, જેમાં સૌથી પહેલાં મેં સિંગદાણાને રોસ્ટ કરી લીધા છે, સાબુદાણાને પલાળી લીધા છે અને બટેટાને બાફી અને કટકા કરી લીધા છે. આજે હું બનાવીશ સાબુદાણાની ખીચડી, જે ફરાળ માટે એકદમ બેસ્ટ હોય છે અને બધાને બહુ ભાવે છે. તો સિંગદાણાને રોસ્ટ કરીને મેં મિક્સરમાં પીસી લીધા હતા અને સાબુદાણાની અંદર આવી રીતના મિક્સ કરી લીધા હતા. સાબુદાણાનું બધું જ પાણી પહેલાં મેં નિતારી લીધું હતું અને હવે એક નોનસ્ટિક કડાઈની અંદર મેં 2 ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે હવે સાબુદાણાની ખીચડી બનાવવાની છે, એટલે તેલ ગરમ થઈ જાય એટલે સૌથી પહેલાં તેમાં જીરુંનો વઘાર કરવાનો છે. તો 1 ચમચી જીરુંનો વઘાર કર્યા બાદ મેં એની અંદર ઉમેરી દીધા છે આદુ અને મરચાંની પેસ્ટ. તમારે જો પેસ્ટ ન કરવી હોય તો તમે કટકી કરીને પણ અંદર વઘારમાં એડ કરી શકો છો. ત્યારબાદ મીઠો લીમડો અને બાફેલા બટેટા એડ કરી નાખ્યા છે અને બધી જ વસ્તુઓને બરાબર રીતના મિક્સ કરી લીધી છે. હવે એની ઉપર આપણે એડ કરવાના છે સાબુદાણા અને માંડવીનો જે ભૂકો આપણે એડ કરેલો છે મિક્સર, એ આપણે એડ કરવાનું છે અને ધીમે ધીમે આપણે મિક્સ કરતું રહેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને જે પ્રમાણે તીખાશ જોઈએ એ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરવાનું છે. જો તમે લાલ મરચું પાવડર એડ ન કરો તો તમે તીખાનો ભૂકો પણ એડ કરી શકો છો. તો બધી જ વસ્તુઓને બરાબર એડ કરીને મિક્સ કરી લેવાની છે અને આપણી સાબુદાણાની ખીચડી સરસ રીતના તૈયાર થાય એના માટે 2થી 3 મિનિટ સુધી ઢાંકણ બંધ કરીને તેને લો ફ્લેમ ઉપર પાકવા દેવાની છે. ત્યારબાદ એક આખા લીંબુનો રસ એડ કરવાનો છે અને ગાર્નિશિંગ માટે આપણે અંદર કોથમરી છે તે એડ કરવાની છે. તો આપણી સરસ મજાની સાબુદાણાની ફરાળી ખીચડી છે તે એકદમ તૈયાર થઈ ગઈ છે અને તમે એને દહીંની સાથે પણ લઈ શકો છો. તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો.